આજના બે હજાર બ્યાસીમાં નૂતન વર્ષના પ્રારંભે હું સર્વે દેશવાસીઓને, કચ્છવાસીઓને તેમજ મુંદ્રાવાસીઓને ખાસ નૂતન વર્ષ અભિનંદન પાઠવું છું અમારા પરિવાર વતી. અને આપણો દેશ જે પ્રગતિના પંથે છે એ હરણફાળ ભરી અને ખૂબ ખૂબ પાછી પ્રગતિ કરે, વધુને વધુ પ્રગતિ કરે છે, એનાથી પણ ડબલ પ્રગતિ કરે. અને જે હમણાં આપણા નરેન્દ્ર મોદીનું જે સપનું છે કે આપણે વિશ્વગુરુ બની, વિશ્વગુરુ ગુરુ તરફથી આપણી દોડ છે એ આપણી હંમેશા કાયમ રહે અને દુનિયાને આપણે રાહ બતાવીએ કે ખરેખર જીવન કેવું હોવું જોઈએ આપણું. આ પવિત્ર તહેવારમાં તો સમજી લો કે સેવાકીય કાર્ય તો છે જ, સાથે સાથે જેટલું બને એટલું તમારે લોકલ ફોર વોકલ, જે વસ્તુ અત્યારે નરેન્દ્ર મોદીએ ખાસ કહે છે, સ્વદેશી અપનાવો. આપણો દેશ પ્રગતિના પંથે તો જ જશે જો આપણે આપણા જ દેશમાં ઉત્પન્ન થતી વસ્તુઓનો આપણે ઉપયોગ કરશું, વિદેશી વસ્તુઓનો ત્યાગ કરી અને ઓછો એનો ઉપયોગ કરી અને આપણે ભલે એના વગર આપણે નહીં ચાલે એવું બી આપણે માનીએ છીએ કદાચ, પણ જેટલું બને એટલું આપણે દેશની આપણી જે આપણી વસ્તુ સારામાં સારી બને છે અત્યારે એનો જ ઉપયોગ થાય એના માટે હવે આપણે પ્રયત્નો કરવા જોઈએ. ને સાથે દેશને હંમેશા વફાદાર રહેવું જોઈએ અને આપણો દેશ ઉન્નતિ થાય એના માટે આપણે દિલથી આપણે એની પ્રાર્થના કરવી જોઈએ પ્રભુને. જો દિવાળીના માહોલમાં તો પરિવાર સાથે હોય તો જ મજા આવે. ચલો, તમારો સગા સંબંધીઓ સાથે ઘણા બધા હોય છે, પણ પરિવાર જે સાથે હોય ત્યારે જે આપણે ખુશીની લાગણી થાય એ આખી અલગ જ મજા છે. અને હંમેશા તમે તમારા પરિવારની સાથે રહો અને તમે તમારા પરિવારને ખૂબ જ પ્રેમ કરો, એવો મારો ખાસ સંદેશો છે.
સૌને દિવાળીની શુભકામનાઓ અને નૂતન વર્ષ અભિનંદન.
સૌને દિવાળીની
સૌ પ્રથમ સર્વેને નૂતન વર્ષ અભિનંદન પાઠવું છું અમારા સમગ્ર પરિવાર તરફથી. અને આજની યુવા પેઢીને એક જ નાનકડો શોર્ટમાં એક મેસેજ આપું તો આપણો દેશ જ્યાં પ્રગતિના પંથે છે, માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે બે હજાર સડતાલીસમાં આપણા દેશને વિશ્વગુરુ બનાવવા માટે સતત પ્રયત્નશીલ છે, એમાં આપણે સૌએ સહભાગી થવાનું છે. અને એમનો સૌથી મોટો ટેકો છે આપણા દેશની યુવાધન. આ દેશનું જે યુવાધન છે એના ઉપર દાવ રમી અને મોદી સાહેબ જે આજે સ્વપ્ન જોયે છે એ સ્વપ્ન જોયે છે.
તો એના યુવાધનને હું કહેવા માંગીશ કે આપણે સૌ પ્રથમ આપણે વ્યસન મુક્ત થઈએ. આપણે જે આજે આ યુવા પેઢી જે વ્યસનના આડે પોતાની લાઈફ બરબાદ કરે છે, એ વ્યસનને છોડી અને આપણા દેશ પ્રત્યે જો લાગણી પ્રેમ ભાવ હોય, પોતાના પરિવાર પ્રત્યે લાગણી પ્રેમ ભાવ હોય, તો સૌ પ્રથમ આજથી જ નવા વર્ષનો સંકલ્પ કરે કે હું વ્યસન મુક્ત થઈશ અને મારા દેશને વ્યસન મુક્ત કરીશ. એ જ મારો યુવા પેઢીનો સંદેશો છે. જો કે અમારો તો રોજ દિનચર્યા છે કે હું રોજ સવારના ઉઠી હું, મારી વાઈફ અને મારી બેન ત્રણે સૌપ્રથમ માતા પિતાના ચરણ સ્પર્શ કરી અને પછી જ ઘરથી બહાર નીકળતા હોઈએ છીએ. એટલે અમારા માટે તો અમારા ભગવાન સાક્ષાત છે અને અમારા વડીલોની ખૂબ કૃપા રહી છે અમારા ઉપર અને અમારા દેવસ્થાન બાપાના ખૂબ આશીર્વાદ છે, જેના કારણે સતત અમારો પરિવાર આ દેશ સેવામાં જોડાઈ અને નાનકડું જે આપણે કહીએ ને કે ખિસકોલીનું ભાગ ભજવે છે, એ ખૂબ સારી વાત છે. અમારા પરિવારને અમે ખૂબ પ્રેમ ભાવથી રહીએ છીએ.
આજે આપના માધ્યમથી આ દીપાવલી અને નવા વર્ષની મારા તરફથી અને મારા સમગ્ર પરિવારથી તમામ મુંદ્રા તાલુકાની જનતા અને સમગ્ર દેશ અને દેશને જે બહાર વસે વસે છે જે આપણા ઇન્ડિયન નાગરિકો, એ તમામને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને આ નવું વર્ષ એ બધાને ખૂબ જ સારી રીતે જાય તેવી મા ભગવતી પાસે પ્રાર્થના. જ્યારે આપણો દેશ જ્યારે માનનીય પ્રધાનમંત્રી શ્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીની અગ્રતામાં અને એના માર્ગદર્શન નીચે જ્યારે પ્રગતિ કરી રહ્યો છે, ત્યારે આપણે સૌની ફરજ છે કે આપણે પણ એ પ્રગતિની અંદર જોડાઈએ. આપણે આપણા દેશને મોદી સાહેબના માધ્યમથી, મોદી સાહેબની સૂચનાથી આપણે આપણી ભારત માતાને પરમ વૈભવના શિખર ઉપર લઈ જઈએ એવી આપણે તમામની ફરજ બને છે. અને નવા વર્ષે આપણે અને આ દીપાવલીના આપણે સૌ મનોમન એવું નક્કી કરીએ કે મોદી સાહેબના જે સૂચનો છે, ભારતીય જનતા પાર્ટીના જે સૂચનો છે, એ તમામને આપણે એ એના માધ્યમથી આપણે આ દેશની પ્રગતિમાં આપણે મદદ મદદરૂપ થઈએ. આપણો દેશ છે એ આપણો દેશને આપણી ભારતીય સંસ્કૃતિ, સનાતન ધર્મ, આપણે વસુધૈવ કુટુંબકમની ભાવના જે છે એને આપણે બધા માનીએ છીએ. અને ત્યારે આ આપણો જે મેઇન સિદ્ધાંત છે સનાતન ધર્મનો, એ સિદ્ધાંત પ્રમાણે આપણે બધાએ ભારત દેશના નાગરિકને, તમામ વિશ્વના આપણે જે લોકો છીએ એ બધા આપણે ભાઈબંધો, આ એકબીજાને આપણે કુટુંબ જે રહેવાનું સૂચન છે, ત્યારે આપણે સૌ આજે આપણો સિદ્ધાંત છે એને આપણે અનુસરીએ. ને તમામને મારી વિનંતી છે કે આપણે સૌ બધા ભારતના નાગરિકને વિદેશમાં જે આપણા નાગરિકો વસે છે એ પણ તમામ આપણે એક થઈને રહીએ. મેં શરૂઆતમાં કીધું કે જે આપણી માનનીય શ્રી મોદી સાહેબ જે રસ્તે ચાલે છે અને આપણે પહેલા આપણા સિદ્ધાંત છે, આપણા વડીલો અને સાધુ સંતોએ કીધું છે કે સારો રસ્તો કયો, તો કે જે બુદ્ધિશાળી માણસો ને સજ્જન માણસો ચાલ્યા છે એ સારો રસ્તો. તો ત્યારે આપણા વડાપ્રધાન જ્યારે જેનું વિશ્વમાં નામ છે અને એ જ્યારે રસ્તો આપણે જ્યારે માર્ગદર્શન આપણા દેશને આપી રહ્યા છે, ત્યારે આપણે એના જે સૂચનો છે એના પ્રમાણે આપણે આગળ વધીએ એવી સૌને મારી વિનંતી છે. તમામ આપણા તાલુકાના અને આપણા દેશના અને ગુજરાતના તમામ નાગરિકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
નમસ્કાર. સૌપ્રથમ તો સિરાજભાઈ, આપને અને આપના તમામે તમામ ટીમને અમારા પરિવારની નૂતન વર્ષના ખૂબ ખૂબ અભિનંદન. સાથે સાથે આપના માધ્યમ દ્વારા મુંદ્રા તેમજ સમગ્ર હિન્દુસ્તાનમાં અને બહાર વસતા તમામ તમામ ભારતીયોને દિવાળીની ખૂબ ખૂબ શુભકામના અને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામના. અને આવતા વર્ષો આપણા સૌ માટે સુખ શાંતિથી, નિરોગી રીતે અને બધાય આયુષ્માન રહે એવી શુભેચ્છા સાથે આવતું વર્ષ સફળ થાય એવી શુભેચ્છા. સેવાકીય પ્રવૃત્તિઓ તો આપ જુઓ છો કે બે દિવસ પહેલા જ ધનતેરસના સફરમાં દિવસે Lions Club of Mundra City, જેના અત્યારના મારી પ્રમુખ તરીકેની અને ડિસ્ટ્રિક્ટના ચેરમેન તરીકેની મારી જવાબદારી છે, તો આ સંસ્થાના બેનર હેઠળ અમે એક હજાર કિલો મીઠાઈ અને બસો કિલો ફરસાણ રાહત ભાવે વિતરણ કર્યા, જેમાં અંદાજિત એક લાખ છ હજાર જેટલા સમજો સંસ્થાને ભોગવવા પડ્યા. અને એના પાછળનો મુખ્ય એ હેતુ એ હતો કે ભાઈ, મધ્યમ વર્ગનો માણસ આજની આ મોંઘવારીમાં ચારસો રૂપિયા કિલો મીઠાઈ છે, ખાવાનો જ છે, નથી ખાવાનો એમની, પણ તમારા મારા જેવા પાસે ઉધાર સુધાર લઈને પણ એ પોતાની દિવાળી મનાવવાનો છે, પણ પોતાની આત્મીયતાથી, આત્મસન્માનથી એ કરી શકે એના માટે અમારો આ પહેલો પ્રયાસ હતો, જેમાં સમગ્ર મધ્યમ વર્ગના તમામ લોકોએ લાભ લીધો. થોડા ઘણા નિરાશ પણ થયા, પણ આપના માધ્યમથી કહીએ છીએ કે આવતા વર્ષે ભગવાન માતાજીની ઈચ્છા હશે તો આનાથી પણ સરસ મજાનું આયોજન કરશું અને જ્યાં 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 અમારી આ સગવડ મીઠાઈની નથી પહોંચી ત્યાં સુધી આ પહોંચાડવાનો પ્રયત્ન કરશું. સમગ્ર નગરજનોને સૌથી પહેલી તો આપણે અવેરનેસ, સ્વચ્છતા અવેરનેસ એટલા માટે કે જ્યાં કામગીરી કોઈ પણ થતી હોય છે તો આપણે વખતો વખત ફરિયાદ કરતા હોઈએ છીએ. ફરિયાદ કરવા કરતાં આપણે પોતાને અવેરનેસ કરવી જોઈએ કે ભાઈ, આ કામ થયું છે, થાય છે તો ત્યારે જ કાં તો અટકાવવું જોઈએ, થઈ ગયા બાદ જે અટકાવવામાં પ્રયાસ કરે છે એ મારી રીતે ખોટી વાત છે, કારણ કે એક કામ થઈ ગયું. સાથે સાથે સ્વચ્છતા જે છે આપના પોતાના ફળિયામાં અમારે આપ જોઈ શકો છો કે અમારા આ બાર ઘરનું ફળિયું છે અને બારે બાર ઘરના તમામે તમામ ગૃહિણીઓ છે એકદમ સફાઈ જ રાખતા હોય છે. એટલે આ એક છે જેથી કરીને આપણે બધા નિરોગી રહે. અને હાલ હવે દિવાળીના દિવસો પછી થોડી ઘણી ઠંડી પણ શરૂ થશે, થોડી માંદગી પણ આવશે, તો એનો અવેરનેસ એના માટે બિફોર ટાઈમ પ્રિકોશન્સ લઈને આપણે કઈ રીતે માંદા ન પડીએ એનો એક મેસેજ આ નગરજનોને, સાથે સાથે તમામ નગરજનોને આપના માધ્યમ દ્વારા અમારા પરિવારની ખૂબ ખૂબ શુભેચ્છા અને આપ સર્વ માટે આ આવતું વર્ષ સુખ સંપત્તિ નિરોગી રહે એવી શુભેચ્છા. તમામે તમામ દર્શક મિત્રો, જ્યાં જ્યાં આ સિરાજભાઈ મલિકની ન્યૂઝ ઇલેવન ટીમ દ્વારા જ્યાં જ્યાં મેસેજ પહોંચે, આ અમારા પરિવાર ધર્મેન્દ્ર શામજીભાઈ જેસર પરિવાર અને કુલદીપભાઈ ચિમનભાઈ મોડ પરિવાર તરફથી આપ સૌને દિવાળીની ખૂબ ખૂબ શુભકામના અને નૂતન વર્ષના અભિનંદન.
બસ મારા અને મારા પરિવાર વતી આપ સૌને દિવાળીની તથા નવા વર્ષની ગૌ બહુ ખૂબ શુભેચ્છાઓ. આવનારું વર્ષ આપણા બધા માટે સુખમય, સમૃદ્ધિમય અને હેલ્થની દ્રષ્ટિએ બધા માટે સારું નીવડે એવી મા આશાપુરા પાસે પ્રાર્થના. સેવાકીય એટલે આજે આપણી આજુબાજુ રહેતા જે લોકો છે એમની સાથે આપણે દિવાળી મનાવીએ. ઘરના લોકો, આપણા પરિવાર, આપણા પાડોશી તથા બધા સાથે સારી રીતે દિવાળી ઉજવીએ અને જે લોકો નથી ઉજવી શકતા એમને કંઈક એવી વસ્તુ આપી અને દિવાળીની ખુશી એમની સાથે પણ મનાવીએ એવી મારી શુભેચ્છાઓ અને મારી એવી બધાને અપીલ છે. બસ એટલું કહીશ કે અત્યારે જે છે આપણે સેફ રહીએ, સારી રીતે રહીએ અને જે પણ દૂષણો હોય એનાથી બધા દૂર રહી અને આપણું પરિવાર સાથે શાંતિથી દિવાળી ઉજવીએ, નવું વર્ષ ઉજવીએ. ધન્યવાદ.